વડોદરા ગેસ કંપની લિમિટેડ દ્વારા સાવલી નગરની જનતાને ગેસ લાઇન દ્વારા રાંધણ ગેસ પૂરો પાડવામાં આવશે. સાવલી તાલુકામાં સાવલી નગરની જનતાને રાંધણ ગેસ માટે બોટલ નોંધાવવામાં અને નોંધાવ્યા પછી પણ સમયસર બોટલ નિયત સમયે મળી રહેવામાં મુશ્કેલીનો અનુભવ થતો હતો, પરંતુ ગુજરાત ગેસ લિમિટેડ દ્વારા આજરોજ સાવલી ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારના અધ્યક્ષસ્થાને એસબીઆઈ બેંકની બાજુમાં ગુજરાત ગેસ લિમિટેડ દ્વારા આજે સાવલી નગરની જનતાને હવે પછી રાંધણ ગેસના બોટલથી છુટકારો મળશે અને ગેસ લાઇન દ્વારા ખાદ્ય ગેસ પૂરો પાડવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ગેસ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ગેસની સુવિધાઓ માટે એમને ગેસ સિલિન્ડર માટે કોઈ પ્રકારની તકલીફ ના રહે, એમને નોંધાવા ના જવું પડે અને ગેસ એમને અવિરત મળ્યા કરે એ રીતે ગેસ લાઇન અમારા નગરમાં થઈ રહી છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના તમામ સભ્યોને અને નગરજનોને હું અભિનંદન આપું છું. સાથે સાથે નગરની આ જે ગેસ લાઇનની જે કામગીરી છે એમાં આવનારા વર્ષોમાં પણ કોઈને તકલીફ ના પડે એ ગેસ લાઇનથી, અને એ રીતે 25 વર્ષને 30 વર્ષની વસ્તીને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે, નગરના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે એવી પણ એ લોકોને મેં આ પ્રસંગે સૂચના આપી છે. મારો સાવલી નગર, સાવલી તાલુકો, ડેસર તાલુકો અને વડોદરા ગ્રામ્યનો મારો મત વિસ્તાર એટલે સાવલી વિધાનસભા ક્ષેત્ર ખૂબ પ્રગતિના પંથે છે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હું હૃદયથી મારા સાવલી ડેસર, સાવલી નગરના તમામ મતદાતાઓ વતી હું દિલથી આભાર માનું છું અને આવા ને આવા કામ મારા વિસ્તારની થયા કરે એવા પરમ કૃપાળુ પરમાત્મા અને સ્વામીજીને હું પ્રાર્થના કરું છું.